નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેની કંપનીનો ભાવ તો 3 રૂપિયા છે, પણ એ ડિવિડન્ડ એનાથી 7 ગણું મોટું આપવા જઈ રહી છે. એટલે કે કંપની શેર પ્રાઇસથી 7 ગણું મોટું ડિવિડન્ડ આપવાની છે રોકાણકારોને. તો આ કંપની વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપનીએ આ ડિવિડન્ડની, એના વિશે પણ આપણે માહિતી જોઈએ. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કે taparia tools નામની કંપની છે એ રોકાણકારોને 20 રૂપિયાનું ડિવિડન્ડ આપવાની છે એક શેર ઉપર, અને આની જાહેરાત કંપનીએ મંગળવારે બોર્ડ મિટિંગમાં કરી હતી. પછી આ ડિવિડન્ડ વિશેની આપણે વધારે માહિતી જોઈએ. ખાસ વાત એ છે કે આ કંપનીના ડિવિડન્ડની રકમ શેર પ્રાઇસના મુકાબલે 7 ગણી વધારે છે. ગુરુવારે આ શેર 3 રૂપિયા 06 પૈસાના પ્રતિ શેરના ભાવથી કારોબાર કરતા જોવા મળ્યો. 5 કરોડથી પણ વધારે ઓછી માર્કેટ કેપિટલાઇઝેશન વાળી આ કંપની પ્લાયર, હથોડી અને સ્ક્રૂ ડ્રાઈવર જેવા હેન્ડલ ટૂલ્સ બનાવે છે. એટલે કંપની પોતાના શેર ભાવથી 7 ગણું મોટું ડિવિડન્ડ આપશે રોકાણકારોને. કંપની આ પહેલા પણ શેર પ્રાઇસના મુકાબલે ઘણું વધારે ડિવિડન્ડ આપ્યું છે. અંતિમ વખતે કંપનીએ 26 જૂન 2023ના રોજ 77 રૂપિયા 50 પૈસાનું બહુ મોટું ડિવિડન્ડ આપ્યું હતું રોકાણકારોને. કંપની તરફથી આપવામાં આવ્યું હતું. આ સૌથી મોટું ડિવિડન્ડ છે અત્યાર સુધીનું કંપનીનું. કંપનીએ આ વખતે બોર્ડ મિટિંગમાં જણાવ્યું હતું કે 10 રૂપિયાની પ્રતિ શેરની ફેસ વેલ્યુ 20 રૂપિયાનું ડિવિડન્ડ આપવામાં આવશે. આ પ્રકારે કંપનીએ 200%ના ભાવ પર ઇન્ટ્રીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે. આ ઇન્ટ્રીમ ડિવિડન્ડ 24 ફેબ્રુઆરી 2024ના દિવસે રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. એટલે જો તમારે આ કંપનીમાં 20 રૂપિયાનું ડિવિડન્ડ લેવું હોય એક શેર ઉપર, તો તમારે 24 ફેબ્રુઆરી પહેલા આ શેરમાં રોકાણ કરવું પડશે. અને જો તમારા જોડે આ કંપનીના શેર પહેલેથી જ છે તો તમારે 24 ફેબ્રુઆરી સુધી આ કંપનીમાં રોકાણ કરી રાખવું પડશે, ત્યારે તમને 20 રૂપિયાનું મોટામાં મોટું ડિવિડન્ડ મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી taparia tools કંપની વિશે, જે કંપનીનો ભાવ તો 3 રૂપિયા છે, પણ એને રોકાણકારોને 7 ગણું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી, એટલે કે 20 રૂપિયાનું ડિવિડન્ડ આપવાની છે. અને આની રેકોર્ડ ડેટ પણ કંપનીએ નક્કી કરી દીધી છે 24 ફેબ્રુઆરી. તો તમારે ડિવિડન્ડ જોતું હોય તો 24 ફેબ્રુઆરી પહેલા આ શેરમાં તમારે રોકાણ કરવું પડશે. તમારા જોડે જો શેર હોય તો 24 ફેબ્રુઆરી સુધી આ કંપનીમાં તમારે રોકાઈ રહેવું પડશે, તો તમને 20 રૂપિયાનું ડિવિડન્ડ મળશે. એટલે કે તમે રોકાણ કરો છો 3 રૂપિયાનું અને તમને ડિવિડન્ડ મળે છે 20 રૂપિયાનું, એટલે કે ડાયરેક્ટલી તમને બહુ મોટો ફાયદો જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.